પાલનપુર નગરપાલિકા દ્વારા હજુ સુધી પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં ન આવતા ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેને પગલે પાલનપુર નગરપાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. શહેરની નગરપાલિકા દ્વારા વરસાદી નાળા માટે સામાન્ય રીતે ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. પાલનપુર નગરપાલિકા દ્વારા ચોમાસામાં વરસાદી પાણીના નિકાલ માટે દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે. શહેરના અનેક જાહેર માર્ગો ઉપર આવેલા નાળા અને ગટરોની સફાઈનો અભાવ અંકબંધ જોવા મળી રહી છે, જેથી ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીમાં ઊણી ઉતરી હોવાનું સામે આવ્યું છે. નગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર કરી હોવાના લોકોએ આક્ષેપ કર્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂનની કામગીરી પાછળ સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ભાગ બટાકાની બટાઈમાં ગઈ હોય તેમ લાગી રહ્યું છે. પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત નમૂના તરીકે કરી બાકીના રૂપિયાની ભાગ બટાઈ કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી બાબતે યોગ્ય તપાસ કરે તો નગરપાલિકાનું મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
પાલનપુર નગરપાલિકા દ્વારા દર વર્ષે 1 કરોડના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે ચોમાસા માટેની, કે ચોમાસા પહેલાં જેટલા પણ મોટા મોટા ગટર અને નાળાઓ છે એની સફાઈ માટે હિટાચી મશીન, જેસીબી અને મેન્યુઅલ માણસો દ્વારાના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આ વર્ષે આચારસંહિતા હોવાના કારણે કોઈ પણ કોન્ટ્રાક્ટ બહાર પાડ્યા વગર એમણે ડાયરેક્ટ જે જૂના કોન્ટ્રાક્ટર હતા એમને ટેન્ડર આપી દીધેલ છે. અને આજ દિન સુધી નગરપાલિકામાં એવું કહેવામાં આવે કે 70% મોન્સૂન કામગીરી કમ્પ્લીટ કરી દેવામાં આવી છે, તે વાત તદ્દન ખોટી છે. અમારા વોર્ડમાં ભારતપુરામાં મોટું નાળું આવેલું છે, તમે જોઈ શકો છો. એમાં ખાલી ઉપર ઉપરથી કચરો સાફ કરીને માણસ ચાલ્યા ગયા છે. અહીંયા જમાદારવાસમાં વિસ્તી સમાજના ઘરની જોડે એક મોટું નાળું આવેલું છે, એના પર કોઈ પણ જાતની સફાઈ કરવામાં આવી નથી. અને આખા પાલનપુરમાં જ્યાં પણ તમે જોઈ શકો છો પ્રી મોન્સૂનની કામગીરી માત્ર માત્ર કાગળ ઉપર છે, ખાલી પ્લાસ્ટિકના કચરા લઈ અને એને બતાવવામાં આવી રહી છે. મને એ ખબર નથી પડતી કે નગરપાલિકામાંથી આ લોકોનું ઇન્સ્પેક્શન કોણ કરે છે અને પછી આ લોકોને બિલ કોણ પાસ કરે છે. એટલે નગરપાલિકા અને કલેક્ટર સાહેબને મારી વિનંતી છે કે પ્રી મોન્સૂન કામગીરી ઉપર ફરી તપાસ કરવામાં આવે અને આની તપાસ વિજિલન્સને સોંપવામાં આવે, તાકે આ ભ્રષ્ટાચાર થયો હોય તો ખુલ્લો પાડી શકાય છે.
માત્ર ફોટા પડાવવામાં આવે છે. શરૂઆત એમને કરી હતી તો આપણને એમ લાગતું હતું કે ભાઈ, વરસાદના આગમન પહેલાં 2-3 મહિના પહેલાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ કરવામાં આવે છે, એની લાખો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, પણ એવું કંઈ થયું નથી. આજે પણ પરિસ્થિતિ એને જ નિર્માણ થઈ છે. અને પાલનપુરનું જે નવાબી શાસન હતું અને નવાબી શાસનની કોટ અંદરનો જે વિસ્તાર છે એ ઊંધી રકાબી જેવો બનાવેલો છે. એટલે નીચાણવાળા વિસ્તારો, ઉપર પાણી નથી ભરાતું પણ નીચાણવાળા વિસ્તારો, આદર્શ સ્કૂલ સમજો, બીજેશ્વર કોલોની સમજો, કમાલપુરા સમજો, કે જેટલા નીચાણવાળા વિસ્તારો છે ત્યાં એટલું બધું પાણી ભરાય છે ચોમાસાનું, અને દર વખતે ઘર વખરીનું મોટું નુકસાન થાય છે, લોકોની જાન પણ જાય છે.
અને વારંવાર આ બાબતની મોટી સમસ્યા હોવા છતાં નગરપાલિકા માત્ર એમ જ કહે છે કે આવતા વર્ષે ગ્રાન્ટ આવશે તો અમે કરીશું. છેલ્લા 10 વર્ષોથી આ થાય છે, લાખો રૂપિયાની ગ્રાન્ટ આવે છે. ભાગ બટાઈમાંથી બહાર આવવાની જરૂર છે. ભાગ બટાઈ નહીં કરો તો લોકોના કામ થશે, એટલે ભાગ બટાઈ બંધ કરો અને આ કામ કરો. ખરેખર બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે આ બાબતે ગંભીરતા દાખવવાની જરૂર છે કે અગાઉની ગ્રાન્ટની તપાસ થાય તો ઘણું બધું કૌભાંડ બહાર આવે તેમ છે. એટલે વહેલી તકે પ્રી મોન્સૂન પ્લાનિંગના વરસાદના કામો અત્યારથી કરવામાં નહીં આવે તો આવનારા દિવસો ખૂબ જ ખરાબ હશે પબ્લિક માટે, કારણ કે મોન્સૂનની તૈયારી થઈ ગઈ છે. મુંબઈથી અમદાવાદ અને અમદાવાદથી હવે 2-4 દિવસના અંદર પણ અહીંયા વરસાદ પડશે અને એ વખતે આ પરિસ્થિતિ નિર્માણ થાય એ પહેલાં તંત્ર જાગે.
લગભગ અમારી ગટર અને પ્રી મોન્સૂનની કામગીરી તો લગભગ 70થી 80% અમે પૂર્ણ કરી દીધી છે અને આવનારા એક વીકની અંદર લગભગ ગામની તમામ સ્ટોમ વોટરની ચેમ્બરો, લડવી નદીની સફાઈ તો અમે લગભગ 90% કરી નાખી અને બધા નાળા સાફ કરી દીધા હિટાચીથી અને માણસો લગાવી. અને ત્યારબાદ ગામની જે ઓપન ચેનલ ગટરો છે એ અને જે આપણી સ્ટોમ વોટર ચેનલો છે એની પણ લગભગ 70% સફાઈ પતી ગઈ છે. સાથે સાથે જે હાઈવે ઉપર પાણી ભરાતું હતું એનું પણ આરએનબીનું અને નગરપાલિકાના નેશનલ હાઈવે સ્ટેટ અને આરએનબી સાથે રહી અને એ પણ કામગીરી લગભગ 90% પૂર્ણ થઈ ગઈ છે. નગરપાલિકાએ આખું માણસ જાય એવી 1800 mm ડાયાની લાઈન નાખી, જેથી તિરુપતિ એ તકલીફ આ વખતે નહીં થાય અને એ કામ પણ અમે લગભગ એક વીકમાં હાઈવે ઉપરનું કામ અમે પૂર્ણ કરી દઈશું. એટલે આ વખતે લગભગ કોઈ પણ જાતની તકલીફ ના ઊભી થાય એવા પ્રકારની પ્રી મોન્સૂનની કામગીરી કરેલી છે. એ સાથે સાથે અમે જે જર્જરિત મકાનો જેવા 15થી 20 જર્જરિત મકાનોના ને પણ નોટિસો ફટકારેલી છે અને જ્યાં એ લોકો નહીં ઉતારે તો જે જર્જરિત ભાગ હશે કે જે ભયજનક ભાગ હશે એ નગરપાલિકા ઉતારી લેશે. પ્રતિક્રિયા તો લોકો ઘણા લોકો સારી પણ આપે છે અને ઘણા લોકોને જેને સફાઈની પડી જ નથી એ લોકો રોજે રોજ કચરો નાખી જ દે છે. એ લોકો કોઈ નગરપાલિકાના ડોર ટુ ડોરમાં નાખતા નથી. મૂળ તો વેપારીઓ જ આ બધો રસ્તો આખા પાલનપુર શહેરમાં વેપારી લોકો જ પોતાનો કચરો રોજ રાત્રે 8 વાગે નાખીને જતા રહે છે. રાત્રે અમે આખું ગામ બધા 14થી 16 રોડ રોજે રોજ સફાઈ કરીએ છીએ. સવારે પાછા એવા ને એવા જ કરી નાખે. ખરેખર એ લોકોએ પણ સહકાર આપવો જોઈએ શહેર ચોખ્ખું રાખવા માટે. એ લોકોની એક જવાબદારી, એક ફરજ છે કે એમનું પોતાનું ડસ્ટબિન રાખે અને અમારી ડોર ટુ ડોરની ગાડી આવે એમ.